આજે આવ્યા છે વિજાપુર ટીબી વિસ્તાર ખાતે આવેલું મણીરત્ન કોમ્પ્લેક્સ, જ્યાં આજે એક ઘટના ઘટી છે. જ્યાં જે મણીરત્ન કોમ્પ્લેક્સ છે તેના ઉપરનું જે બીજા માળનું જે ધાબો જે છે, સ્લેબ જે છે, અચાનક તૂટી પડતા કહી શકાય કે સદનસીબે કોઈ જાનહાનિ નહીં થઈ. બપોરનો સમય હતો, તડકાનો સમય હતો, એટલે ખાસ કરીને લોકો આ ધાબાના ઉપર એટલે કે મણીરત્ન જે કોમ્પ્લેક્સ છે ત્યાં કોઈ હાજર નહોતા. તેથી લઈને વધુ કોઈ જાનહાનિ કે કોઈને વાગ્યો નથી તેવા હાલ સમાચાર છે. તરત જ તંત્રને જાણ કરવામાં આવી હતી અને જે કામગીરી છે આદરવામાં આવી હતી. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે, અમારી સાથે જે પક્ષના જે ઉમેદવાર હતા અને સામાજિક કાર્યકર્તા જે છે તુષાર પટેલ અબરામપુરાના, તે સાથે છે. આપણે આ બાબતે આપણે વાતચીત કરશે ને શું કેવું થાય છે તુષારભાઈ, આ રીતે જે કોમ્પ્લેક્સનો જે ધાબે તૂટી ગયો એના વિશે?
આજે સવારે હું અહીંયા ઓફિસ આ કોમ્પ્લેક્સમાં છે, હું અહીંયા સવારે અમે સવારે ચર્ચા જ કરતા હતા કે અહીંયા ભવિષ્ય આ પડશે, ગમે ત્યારે પડશે, બરાબર. અને ભવિષ્યમાં 3 વર્ષથી અમારી લડત ચાલુ જ છે. ગોવિંદપુરા જૂથ પંચાયતમાં ઘણી અરજીઓ કરી, જે આજ સુધી કોઈ નિકાલ આવ્યો નહીં. પણ અમે એવી વહેલી તકે કહીએ, ભલે તમે ઊંઘેલા છો તો ઊંઘેલા જ રહો તમે, પણ હવે કંઈ તમે જાગતા થઈ જાઓ. અત્યારથી અમે દરેક ઓફિસમાં જાણ કરી દીધી, હવે તમે જાગતા થઈ જાઓ તો કોકનું બાપડાનું જિંદગી નહીં રૂંધાઈ ના જાય, કોઈ ગરીબ માણસ મરી ના જાય. બસ એટલી અમારી નમ્ર અપીલ. તો તમને કે તમે સેવા માટે આવ્યો પબ્લિકની, તો તમે સેવા કરો અને અધિકારીને વિનંતી કરીએ કે તમે તમારી જે ફરજ હોય તમે નિભાવો. આમ પ્રેમથીનો નિકાલ થાય તો નિકાલ કરો, નકર પછી અમને લડત લડ તમને આવડે છે તો કઈ ના લડત લડવી.
ચોક્કસથી જે રીતે તુષારભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આનાથી અગાઉ પણ આ બાબતે કેટલીક જાણકારી જાણ કરવામાં આવી તંત્રને, પરંતુ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક આ જોઈ શકો છો ધાબો જે છે શેડના ઉપર પડેલો છે અને શેડ આખો નીચે નમી ગયો છે.
બીજું પણ કારણ છે, અહીંયા ટાવર ઊભું કરવામાં આવેલ છે, જીઓ ટાવર કે બીજી બે કંપનીનો ટાવર ઊભો, પણ એને કોઈની પરવાનગી લેવામાં આવેલી છે મંજૂરી વગર. તો એનો નિયમ છે, જો ટાવર ઊભું કરવું તો આજુબાજુના કોમ્પ્લેક્સવાળાને પણ રજા લેવી પડે, દરેક જગ્યાની રજા લેવી પડતી, પછી ટાવર ઊભું થાય. એનઓસી મળે તો ટાવર ઊભું થાય. એટલે આમાં બેદરકારી તો દેખાય છે, ચોખ્ખી બેદરકારી દેખાય.
જોઈ શકો છો દર્શક મિત્રો, જોઈ શકો છો દર્શક મિત્રો, જે ટાવરની વાત કરી રહ્યા છે તુષારભાઈ, જે ઉપર જે બે ટાવર લાગેલા છે એ બી આપને વિજાપુરની ખબર પરથી સીધા દ્રશ્યો દેખાઈ આવે છે.
અને ત્રીજા માટે ટાવર ઊભું કરેલ છે.
આ જે બે ટાવર જે છે જે ધાબાના ઉપર લાગેલા છે અને જેનું ટાવરનું જે કહી શકાય કે જે એક મશીનરી પર જે સ્પષ્ટ રીતે જોઈ શકો છો તે પણ ધાબાના ઉપર છે. ચોક્કસથી આ જે કોમ્પ્લેક્સ જે છે આમ તો
અને હજુ ઘણું બધું છે કે એનો નિયમ હોય કે કોઈ કોમ્પ્લેક્સ બનતો તો એના નિયમો, રૂલ્સ રેગ્યુલેશન હોય. અહીંયા કોમ્પ્લેક્સ બનીને કોઈ રૂલ્સ રેગ્યુલેશન જળવાના નથી. અને એ જે છે જે નિયમો, કારણ કે ઓવરલોડ અહીંયા જે ઓવરલોડ દુકાનો બની જાય છે, નવી નવી દુકાનો બની જાય છે, નવી નવી બધું રસ્તા કોઈ ક્લિયરિટી નહીં, બિનકાયદેસર ઘણું બાંધકામ થઈ ગયું હોય. પણ જો અહીંની તંત્ર જો એના જોડી જો સપોર્ટ કરતી હોય તો આનું કોઈ સોલ્યુશન આવવાનું નહીં. કોઈ પાર્કિંગ વ્યવસ્થા નહીં, કોઈ મૂતળી વ્યવસ્થા નહીં. અને અમે કોમ્પ્લેક્સવાળા બધા વેરો ટાઈમસર ભરીએ છીએ, વેરો ના ભરતા હોય તો અમારું સોલ્યુશન ના આવે, બરાબર ને?
બિલકુલ.
અમે કોઈ ભરતું ના હોય તો અમે જોડે રહીને ભરાવા અમે માટે તૈયાર છીએ. મને એટલા કોમ્પ્લેક્સનો કોઈ વેરો ના ભરતું હોય તો જોડે રહીને અમે મદદ કરવા માટે તૈયાર છીએ.
ચોક્કસથી આપણી સાથે હતા તુષારભાઈ પટેલ, જે સામાજિક કાર્યકર્તાની સાથે સાથે પોતે અહીંયા મણીરત્ન કોમ્પ્લેક્સમાં ઓફિસ પર ધરાવે છે અને તેમને રજૂઆતો પર કરી છે અને અહીંયા મુતેડી કરીને ખાસ કરીને પ્રશ્ન છે, પછી જે પાર્કિંગની વ્યવસ્થાનો પ્રશ્ન છે તે પણ તેમને જણાવ્યું.
હા,
હાલ તો આપણે જોઈ શકીએ કે જે ધાબો પડી ગયો છે, જેને લઈને જે નુકસાન થયું છે, જે નીચેના જે દુકાન છે ત્યાં જે શેડ હતું એ પૂરું ધરાશય થયું છે અને તૂટીને નીચે આવી ગયું છે.
તું સર બોલું, બોલું. જય માતાજી. હું હાલ એક ઇન્ટરવ્યુ ચાલુ, હું કરું ફોન.
પરંતુ સારી બાબત એ છે કે કોઈ જાનહાનિ નહીં થઈ. તેથી લઈને તંત્રના આવા કેટલા કોમ્પ્લેક્સો છે વિજાપુરમાં કે જે આવી કોઈ ઇમારતો છે તેના ઉપર ધ્યાન દોરી, કેમ કે આપણે અગાઉ પર જોઈએ કે જે રીતે મોટી ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં બેદરકારીના લીધે, જે કહી શકાય કે જે તંત્રની હોય છે, સ્થાનિક તંત્રની બેદરકારી હોય છે, જેથી લઈને મોટી ઘટના ઘટે છે અને માનવ સર્જિત અકસ્માતો સર્જાય છે. હાલ તો માનવ સર્જિત કહી શકાય, કેમ કે આ તાકીદે
અને હું તો સરકારને તંત્રને જણાવવા માગું કે રોજ રોજ એક નવી નવી ઘટના બને છે, તો સરકાર નમ્ર વિનંતી, તમે પ્રજાની સેવા કરવા માટે આવ્યા છો. તંત્રને હું નમ્ર અપીલ કરું છું મારા તરફથી કે તમે પ્રજાની સેવા કરો. રોજ એક ઘટના બને છે, રાજકોટમાં ઘટના બની, દરેક જગ્યાએ ઘટના, મોરબીમાં બની, દરેક ઘટનાઓ ચાલુ જ છે. તો એના પાછળ જવાબદાર કોણ છે? જે જવાબદાર હોય એને તમે પગલાં લો, એક્શન લો અને પબ્લિકની સેવા કરો. તમને પબ્લિક મત આપે છે, બધું તમને એના માટે આલે છે તમને પબ્લિક, કે તમે પબ્લિકની સેવા કરો. ટાવર છે, કોઈ પણ પ્રશ્ન હોય, દરેક પ્રશ્નો છે, દરેક વિજાપુરના જે પબ્લિકના જે પ્રશ્નો હોય તમે સોલ્વ કરો અને તમને પબ્લિક સપોર્ટ કરશે. તો તમે પબ્લિકનું સારું થાય એવું તમે વિચારો, એ જ મારી વિનંતી છે, નમ્ર અપીલ.
તો જોઈ શકો છો કે જે રીતે વાત કરી તુષારભાઈએ કે જે તંત્ર જે સાબદું થાય ને આવા અનેક જે વિજાપુરમાં, વિજાપુર સહિતના કેટલાક વિસ્તારોમાં જે સ્થાનિક લેવલે તપાસ થાય, ચેકિંગ થાય, ત્યાંના આવા પડી ગયેલા તો પડી જવાની ઘટના બનવાની તૈયારી હોય તેવા અનેક સ્લેબો છે, ધાબા છે, ઇમારતો છે, જેને તંત્ર સાબદું થઈને તાકીદે ઉતારી લે અથવા તો એના ઉપર કાયદે પગલાં લે એવું અહીંના સ્થાનિક લોકો અને પ્રજા ઈચ્છી રહી છે. આપની સાથે વધુ સમાચાર લઈને ફરી અપડેટ લઈને હાજર થતા રહીશું. ત્યાં સુધી રજા આપો. હું બાબા સહિત, વિજાપુરની ખબર. નમસ્કાર.